સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટ દ્વારા Vadodara શહેરના માણેજા ક્રોસિંગ પાસે આવેલી એસએમએસ હોસ્પિટલના સહયોગથી એક મેડિકલ સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજવા રામપુરા ગામના લોકો માટે અને શાળાના બાળકો માટે આ મેડિકલ સ્ક્રીનિંગ કેમ્પ રાખવામાં આવ્યો હતો. 600થી પણ વધારે લોકોએ તેનો લાભ લીધો છે. ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, ટીબી છે અને ઇસીજી, આ અલગ અલગ જે બીમારી છે તેના માટેના હેલ્થ ચેકઅપ માટેનું આ આયોજન કરવામાં આવ્યું હતું. ઘણા બધા લોકો ગામના જેમણે આ હેલ્થ ચેકઅપ કેમ્પ એટલે કે મેડિકલ સ્ક્રીનિંગ કેમ્પનો લાભ લીધો અને શાળાના બાળકોએ પણ તેનો લાભ લીધો હતો. આ પ્રસંગે ગામના સરપંચ સહિત શાળાના શિક્ષકો અને મોટી સંખ્યામાં ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. 600થી પણ વધારે લોકો જોડાયા હોય. સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે, તેના જ ભાગરૂપે આ મેડિકલ સ્ક્રીનિંગ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું કે જ્યાં બાળકો માટે મમરા અને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું અને સાથે જ અન્ય લોકો માટે પાઉંભાજીના ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી.
આ મોટી છોકરીઓ લઈને એમને આપી દે.
હા, વાંધો નહીં.
તમે બધા બેસી જાઓ.
મેડમ, આપ ખડે રહો. લાવો ઇધર, मैं उतारूं.